ભરૂચ જિલ્લા કોંગ્રેસે મતદાર યાદીમાં ગોટાળા અને ચૂંટણીમાં ગેરરીતિના આક્ષેપ સાથે ધરણા પ્રદર્શન કરી વિરોધ નોંધાવ્યો હતો. ભાજપ દ્વારા મતદાર યાદીમાં ગોટાળા અને ચૂંટણીમાં થયેલી ગેરરીતિના આક્ષેપ સાથે આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસે વિરોધ કાર્યક્રમ યોજ્યો. રેલવે સ્ટેશન બહાર ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા પાસે કોંગ્રેસીઓએ વિરોધમાં મશાલ રેલી કાઢવાનો પ્રયાસ કરતા પોલીસે અટકાવી દીધા હતા. વોટ ચોર ગાદી છોડના નારા સાથે કોંગી કાર્યકરોએ વાતાવરણ ગજવી ભાજપ સરકારનો હુરિયો બોલાવ્યો હતો. કોંગ્રેસના 20 મિનિટ સુધી વિરોધ પ્રદર્શન, સૂત્રોચ્ચાર, ધારણા ચાલ્યા બાદ પોલીસે કોંગી કાર્યકરોને રોકતા ખેંચતાણના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે વિરોધ પ્રદર્શન કરતા 20 જેટલા આગેવાનો, કાર્યકરોને ડિટેઇન કર્યા હતા. વિરોધ પ્રદર્શનમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, જિલ્લા યુથ પ્રમુખ શકીલ આકુજી, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, શમસાદ અલી સૈયદ, નાઝુ ફોડવાલા, શેરખાન પઠાણ સહિતના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
પ્રમુખ આવો.
वो गांधी लड़ा था गोरों से, ये गांधी लड़ रहा है चोरों से। વોટ ચોર
ગદ્દી છોડ.
ગાદી છોડના નારા સાથે આજે અગર મસાલ રેલીમાં અમે કાઢી રોડમાં, તો પોલીસે બળજબરીપૂર્વક અમારી રેલી બંધ રખાવી, અમને બધાને ડિટેન કર્યા. આજે ગાંધી ચિંધ્યા માર્ગે, આ દેશના બંધારણના માર્ગે એકદમ શાંતિપૂર્ણ ભરૂચ રેલવે સ્ટેશન પર બાબા સાહેબની પ્રતિમાના આશીર્વાદ લઈ અને અમે ત્યાં શાંતિપૂર્ણ ધરણા કરવા માટેની શુભ તૈયારી કરી રહ્યા હતા, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓની, કોંગ્રેસના આગેવાનોની બીક લાગી તો પોલીસને આગળ કરી અને 10 મિનિટમાં અમને ડિટેન કરવામાં આવ્યા અને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. આજે જ્યારે વોટ ચોરી ખુલ્લી પડી ગઈ છે, સંસદમાં એક પ્રાઇમ મિનિસ્ટર આવે ને ચોર કરીને એને બૂમ પાડે, સમાજમાં કોઈ ચોરી કરતું હોય ને ચોર ચોરી કરીને આવે અને સમાજમાં એને ચોર કહે તો એને બહુ દુઃખ થતું હોય છે. ત્યારે સંસદના ચૂંટાયેલા પ્રતિનિધિઓ એને ચોર કહીને બોલાવતા હોય સંસદમાં, એ શરમજનક બાબત છે. એ જાણી પોલીસે પણ સમજી જવું જોઈએ કે હવે આના પછી ભારતીય જનતા પાર્ટીના દરેક જિલ્લામાં ચૂંટાયેલા પ્રતિનિધિના ઘર પર પણ હુમલો થશે ત્યારે તમે કેટલાને બચાવવા જશો? તમને આગળ કરી રહેલા છે, તમે પણ જાણો છે, પોલીસ પણ સમજે છે કે આ ચોરી કરી છે. હવે ચૂપ તમારે પણ નથી રહેવાનું. સાચી સત્યનો વિજય થાય છે, સત્યમેવ જયતે.